અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે માધ પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી જ ભગવાન શામળિયાના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. તો દર્શનાર્થીઓએ ગતરોજ વહેલી સવારથી જ ભગવાનના દર્શન માટે લાઈનોમાં ઊભા જોવા મળી આવ્યા હતા. આ પૂનમનું એક અનેરું મહત્વ હોય છે. મહાપૂનમ નિમિત્તે ભક્તો પગપાળા પણ ભગવાનના દ્વારે આવતા હોય છે અને ભક્તોને દર્શનમાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે ટ્રસ્ટ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. ત્યારે ભગવાન શામળિયાને વિશેષ પ્રકારનો શણગાર પણ કરવામાં આવ્યો હતો. તો ખાસ કરીને ભગવાન શામળિયાને તુલસી સહિત પાંચ પ્રકારના ફૂલોના હાર પહેરાવવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાન શામળિયા દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય શામળિયા. શામળિયાનું મંદિર છે શામળાજીમાં. મારું નામ અરુણાબેન ડાયાભાઈ વણકર છે. હું ભેટાલી ગામથી આવું છું. દર પૂનમે અમે ભેટાલીથી આઠ જણ ચાલીને આવીએ છીએ. શામળિયા ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે અને દર પૂનમે અમે ચાલીને યાત્રા કરવા આવીએ છીએ. બહુ શ્રદ્ધા છે અમને શામળિયા ઉપર. મનોકામના પણ પૂરી કરે છે શામળિયા. જય શામળિયા.
જય શામળિયા ભગવાન. હું ગડાદર કંપાનો વતની છું, પરેશભાઈ પટેલ, અને આજે શામળિયા ભગવાનના મહા મહિનાની પૂનમ છે. હું દર પૂનમે આવું છું અને બહુ આનંદ અનુભવું છું અહીંયા શામળિયા ભગવાનના દર્શન કરી, અને બહુ માનવ મહેરામણ ઉમટ્યું છે આજે મહા મહિનાની પૂનમ હોવાથી. અને ભગવાનને એવી પ્રાર્થના કે બધાને સુખ અને સંપત્તિ આપો.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.